અંબાજીથી દર્શન કરી પરત આવતા કઠલાલના શ્રદ્ધાળુઓ ભરેલી બસ ત્રિશુલિયા ઘાટ નજીક પલટી મારતા બસમાં સવાર પચાસથી વધુ મુસાફરોને ઈજાઓ પહોંચી હતી. ત્યારે અકસ્માતની ઘટનાની જાણ તંત્રને થતાં તંત્ર દ્વારા ઘટના સ્થળે પહોંચીને બચાવ કામગીરી હાથ ધરી હતી. તમામ મુસાફરોને દાતા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી વધુ સારવાર માટે પંદરથી વધુ એમ્બ્યુલન્સ દ્વારા પચાસથી વધુ ઈજાગ્રસ્તોને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે વીસથી વધુ ડોક્ટરોની ટીમ તેમજ પેરામેડિકલ સ્ટાફ દ્વારા તમામ ઈજાગ્રસ્તોની સારવાર હાથ ધરવામાં આવી. ઘટનાને લઈને બનાસ મેડિકલ ચેરમેન પરથીભાઈ ચૌધરી, જિલ્લા કલેક્ટર, એસપી સહિત પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકર પણ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ અકસ્માતની ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું હતું અને તમામ ઇજાગ્રસ્ત મુસાફરોને ઝડપથી સારવાર માટે પાલનપુર સિવિલ હોસ્પિટલ સંચાલકોને સૂચના આપી હતી. જોકે અકસ્માતની ઘટનામાં બે લોકો સહિત એક બાળકનું મોત નીપજ્યું હતું. ત્રિશુલિયા ઘાટ નજીક થયેલા અકસ્માતને લઈને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પણ ઘટના સ્થળે પહોંચ્યા, તેમજ અકસ્માતને લઈને એફએસએલની ટીમ, ટેકનિકલની ટીમ પણ ઘટના સ્થળે બોલાવવામાં આવી હતી. અકસ્માતમાં કયા કારણથી થયો તેને લઈને તપાસ હાથ ધરી હતી. જો કે એક મુસાફરનું કહેવું છે કે ડ્રાઈવર દ્વારા ત્રિશુળિયા ઘાટ નજીક બનાવની વખતે આ અકસ્માત સર્જાયો હતો. ત્યારે હાલ તો પોલીસે અકસ્માતની ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે.
અને વળાંક આવ્યો તે ફાસ્ટ જવા દીધી. અંબાજીથી આવતા બે કિલોમીટર આગળ આવતો. ડ્રાઈવર ડ્રાઈવર એ ખબર નહીં રીલ બનાવતો હતો, હું પછવાડ બેસી રહ્યો હતો. રીલ બનાવતો હતો એ ખબર નહીં રીલ બનાવતો શું કરતો હતો. એવું કહે છે કે રીલ બનાવતો હતો, એમ કહેતા હતા કે રીલ બનાવતો હતો. હા, એ એવું પણ કહેતા હતા કે બ્રેકની જગ્યાએ રેસ આલી દીધી કે શું આલી દીધી એ ખબર નહીં. રીલ બનાવતો તો એ ખબર નહીં, આગળ ગયો નતો, હું પછવાડ બેસી રહ્યો હતો. કઠલાલ. સાઠ છપ્પન હતા સીટો, બધી ફૂલ જ હતી બધી સીટો લક્ઝરીમાં.
આજે સવારના રોજ અંબાજીથી નડિયાદના કઠલાલ અને આસપાસના ગામના લોકો દર્શન કરી અને પરત ફરી રહ્યા હતા, ત્યારે ત્રિશુળિયા ઘાટ પાસે બસની પલટી ખાવાના સમાચાર મળ્યા હતા. તાત્કાલિક એમ્બ્યુલન્સ અને વ્યવસ્થા કરી સીએચસી દાતા ખાતે તમામને રિફર કરવામાં આવ્યા હતા. બસમાં સાહીઠ કરતાં પણ વધારે મુસાફરો હતા. ત્યારબાદ પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે બાવન જેટલા લોકોને રિફર કરવામાં આવ્યા હતા. હાલમાં જે બાવન ઇજાગ્રસ્તોમાંથી બે આઈસીયુમાં છે, બાકીના તમામ સ્ટેબલ છે અને તમામની સારવાર માટે હોસ્પિટલનું તંત્ર ખડે પગે છે. અકસ્માતમાં બે પુરુષ અને એક બેથી ત્રણ વર્ષનું બાળક એમ કુલ ત્રણ લોકોના દુઃખદ મૃત્યુ થયા છે.
હાલમાં પોલીસ ઇન્વેસ્ટિગેશન એ સંદર્ભમાં ચાલી રહ્યું છે અને ત્યારબાદ પોલીસ તપાસ પૂર્ણ કર્યા બાદ આના ઉપર વધુ પ્રકાશ પાડી શકશે.
આશરે છપ્પન જેટલા મુસાફરો હતા કે જે બસની અંદર હતા અને વહેલી સવારે કે જે ત્રિશુલિયા ઘાટવાળો જે રસ્તો છે તે ખૂબ જ ઢળાવવાળો છે અને એનો જે ઢોળ છે, રસ્તો બી વાંકા ચૂકો હોય, વહેલી સવારમાં ઘટના બનેલી છે. ઘટનાની જાણ થતાં તમામ પોલીસ તંત્ર અને જિલ્લા વહીવટીતંત્ર ત્યાં પહોંચી ગયું હતું અને ત્યારબાદ તમામ જે યાત્રિકો હતા એ તમામને વહેલામાં વહેલી તકે એમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. હાલમાં ત્રણ જેટલા ડેથ થયા છે, બાકીના તમામ લોકો છે એ સુરક્ષિત છે અને હાલમાં તે તમામે તમામને પ્રોપર રીતે સારવાર મળી રહી છે. આ સિવાય પોલીસે જે છે એ જે ઘટના બની છે એમાં જે બસીસ છે તેને લઈ અને એક મિકેનિકલની ટીમ, મિકેનિકલ સેફ્ટીની ટીમ ત્યાં મોકલી દીધી છે. અમારી એફએસએલ ટીમ પણ ત્યાં છે, જેથી કરીને એક્સિડન્ટ શેના કારણે થયો છે, શું એની ક્લચ કે બ્રેકમાં કોઈ પ્રોબ્લેમ હતો કે બીજા કોઈ કારણથી એક્સિડન્ટ થયો છે તે બાબતની પણ ઊંડાણપૂર્વકની હાલમાં તપાસ છે એ ચાલુ છે. હાલમાં જે છે એનું પ્રોપર ઇન્વેસ્ટિગેશન હાલમાં ચાલુ છે કે કેવી રીતના આ ઘટના બની છે, કારણ કે જે જગ્યાએ બની છે તેમને સ્કીટ માર્ક્સ મળ્યા છે, જેથી કરીને એફએસએલની ટીમને ત્યાં રવાના કરેલી છે. એક વખત પ્રોપર ઇન્વેસ્ટિગેશન થઈ જાય ત્યારબાદ જ અમે આપને એ વસ્તુ કહી શકીશું. હા, અમને એક મુસાફર દ્વારા એ જાણ થઈ છે કે ડ્રાઈવર છે એ રીલ બનાવતા હતા, પણ હાલમાં જે બીજા મુસાફરો છે તે સ્ટેબલ થાય અને તમામના એક વખત નિવેદન થઈ જાય ત્યારબાદ છે એ ઘટના પર વધારે આપણે ફોકસ કરી શકીએ ખરેખર ઘટના શું બનેલી હતી. જે બસ ચાલક હતા એની ડેથ થયેલી છે એવું હાલમાં ધ્યાનમાં આવેલું છે, પરંતુ અમારા રિપોર્ટ પ્રમાણે ત્યાં બે ડ્રાઈવર હતા કે જેમાં એક ડ્રાઈવરની ડેથ થયેલી છે અને બીજા ડ્રાઈવર જે છે એ કોઈ જગ્યાએ હજી એ સારવાર હેઠળ છે. એક વખત તેમનું બી સ્ટેટમેન્ટ થઈ જાય પછી અમે આપને ચોક્કસ કહી શકીશું કે બંને ડ્રાઈવરમાંથી કયા ડ્રાઈવરની ડેથ થયેલી છે અને કોણ છે એની ઇજાગ્રસ્ત છે, એની હાલમાં કયા પ્રકારની સારવાર ચાલુ છે.
આજે વહેલી સવારે અંબાજીથી દાંતા રોડ ઉપર ત્રિશુલિયા ઘાટા પાસે બસ અકસ્માત થયો છે. એની અંદર બે વ્યક્તિઓનું ત્યાં મોત થયેલું છે અને એકને અહીંયા જ્યારે લાવતા હતા ત્યારે રસ્તામાં એક નાનું બાળક, બે ત્રણ વર્ષનું બાળક છે, એનું પણ મોત થયું છે અકસ્માતમાં. અહીંયા અત્યાર સુધીમાં બાવન પેશન્ટ દર્દીઓ જે ઈજા પામનાર છે એ અહીંયા સારવાર માટે લાવ્યા છે. આ બનાવની જાણ જેવી થઈ અને વિધાનસભાના આપણા અધ્યક્ષ શ્રી શંકરભાઈ સાહેબનો પણ ફોન આવી ગયો હતો, એમને જાણ થયેલી હતી અને એમની સૂચના મુજબ અહીંયા તમામ મેડિકલ સ્ટાફ, જે ડૉક્ટર, પેરામેડિકલ સ્ટાફ, નર્સિંગ, આ બધાને અહીંયા હાજર રાખ્યા હતા અને અત્યાર સુધીમાં બાવન દર્દીઓ અહીંયા આવ્યા છે અને એમની સારવાર ચાલુ છે. બે આઈસીયુમાં.